હા હા
અને સરકારે નોંધે લીધી. તમે મારી વાત સાંભળો, એને બધું કરવાય મળ્યા છે તારે.
હા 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 કામગીરી શરૂ થઈ ગઈ.
એટલે મેં કીધું સર્વે સર્વે બર્વેનું ન હોય, સીધા ખાતામાં જ નાખવા મળો. એમાં હું સર
હા હા બસ એમ.
સાહેબ, એમાં એમ જ થયું કે અત્યારે પરિપત્ર અમે જોયો ને સાહેબ, તો એમાં એમ કે સાત દિવસમાં સર્વે.
હા
હવે મેં કીધું આમાં કાંઈ સર્વેની તો સાહેબ કાંઈ જરૂર છે નહીં, એટલે તમને ફોન કર્યો.
ના ના, સર્વે જ છે આ બધું. આ બધાને ખેડૂત મોટા જોઈ લો એટલે સર્વે થઈ જાય, વસાઈ જાય. એના મોટા વાસી લ્યો ને.
હા હા એમ સાહેબ કે સર્વે કરીને હાલો, સર્વેમાં ખેતરમાં જે વસ્તુ બગડી ગઈ છે એને સર્વે ન થાય ક્યાં સુધી તો હાંસવીને બેહવું એને કરવું.
હા, ના ના, હાસવા બાસવા કાંઈ નહીં. તમારી વાહ હું બેઠો છો ને, ખેડૂત દીકરો બેઠો, કાંઈ હાસવા નથી.
જગતનો તાત અત્યારે ખૂબ પરેશાન છે. એક બાજુ કુદરતી આફત અને બીજી બાજુ સરકાર જે નિવેદનો કરે છે, જે વાયદાઓ કરે છે, એ વાયદાઓ ઉપર હવે એમને વિશ્વાસ નથી રહ્યો. એક પછી એક નેતા ખેતરે આવે, બધો જ પાક કેવી રીતના ખરાબ થયું છે જોવે, આશ્વાસન આપીને જાય અને પછી ખેડૂતો માટે કશું જ ન કરે. સર્વેના નામે અત્યારે જે રીતના લોકેશન નાખી અને પછી ફોટો પાડી અને સર્વે માટે ઓફિશિયલ સાઇટ પર જે મૂકવામાં આવે છે, જે લોકો સર્વે કરવા આવે છે એને પણ ખેડૂતો બગાડે છે, કારણ કે હવે એમને આશા નથી કે કોઈ પણ એમનું સાંભળશે. જ્યારે નેતા આવતા હોય છે ત્યારે સ્વાભાવિક રીતના જગતનો તાત, એ ખેડૂત જે આપણા આપણા માટે અન્નદાતા છે, એ ખેડૂત બહુ જ બધા સવાલો પૂછે છે, નેતાઓ એના જવાબ આપે છે અને નેતાઓ જવાબ આપતા પણ આશ્વાસન આપતા હોય છે. એક ઓડિયો ક્લિપ ખૂબ વાયરલ થઈ રહી છે. ઓડિયો ક્લિપ છે એ અમરેલીની છે. અમરેલીના સાંસદ Bharat Sutariyaને એક ખેડૂત ફોન કરે છે અને પછી ભરતભાઈને જ્યારે સવાલ પૂછતા હોય છે ત્યારે એવું કહે છે સ્વાભાવિક રીતના કે સરકાર અમારા માટે કશું જ નથી કરતી. સામે જવાબમાં એવું મળે છે કે અમે પૂરો પ્રયાસ કરીશું કે તમારો પાક જે ખરાબ થયો છે એનું પૂરું વળતર તમને મળે. વળતર ક્યારે મળશે એ ખબર નથી, પણ એ ખેડૂતની જે હૈયા વરાળ છે તે સાંભળો તમે.
હા,
હા નમસ્તે ભરતભાઈ,
નમસ્તે.
ભાલોવાવથી બોલીએ છે ખેડૂત.
હા બોલો ને.
હવે આઠ દિવસથી સતત કમોસમી વરસાદ વરસે છે અને ખેડૂતના ખેતરમાં કોઈ વસ્તુ કે કોઈ પાક રહ્યો નથી. એની માટે હા એની માટે એટલે તમે તમારી જાહેરાત અને તમારો વિડીયો જોયો અમે, ત્યાર પછી અમને એમ થયું દસ પંદર જણા ખેડૂતો ભેગા થઈને કે ભરત
ખબર છે ને મને. તમને તમને હું આખી વાતનો એક જ જવાબ આપી દઉં, હારામાં હારું કરીને આવીશ.
સરસ લ્યો, સરસ.
હા, હારામાં હારું કરીને આવીશ.
તો ક્યારે તમને નહીં ભૂલ, તમને ક્યારેય નહીં ભૂલી.
હા હા હા, હારામાં હારું કરીને આવીશ, મને પાકો ભરોસો છે.
સરસ લ્યો, તમારી પાસે બહુ મોટી અપેક્ષા હતી અમારે અને તમે અમને સરસ જવાબ આપી દીધો.
હા
લ્યો,
ભરતભાઈ, અમે બધા ખેડૂતો બેઠા છીએ અને તમારો બધા ફોન સાંભળે.
હા હા, મને ખબર મને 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 ખબર છે મારા વાલા. મેં કપાસિયો મારી પાસે ફોલી ફોલીને જોઈ લીધો બે દી અંદર.
ના, તમારી પાસે અપેક્ષા શું કામ ખબર સાહેબ, કે તમે ખેડૂત છો ને એટલે અપેક્ષા, બાકી અમે કોઈને ફોન નથી કર્યા.
હું તમે મારી વાત સાંભળો, પહેલે દિવસે કોઈ મેદાનમાં નહોતો, હું પહેલો વરસાદ પડ્યો ને તેથી મેદાન આવ્યો.
હા સાહેબ, જોયું.
આ જોયો તમારો પહેલો વિડીયો જોયો,
હા હા સાહેબ, હા જોયું. હા
હા, પહેલી પહેલી વાર ઓલી ફેરે પહેલી વાર વરસાદમાં હું આવ્યો હતો, હાલ ફેરે હું આવ્યો હતો અને સરકારે નોંધે લીધી.
તમારો પહેલો વિડીયો જોયો. હા હા
તમે મારી વાત સાંભળો, એને બધું કરવાય મળ્યા છે તારે.
હા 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 કામગીરી શરૂ થઈ ગઈ.
એટલે મેં કીધું સર્વે સર્વે બર્વેનું ન હોય, સીધા ખાતામાં જ નાખવા મળો. એમાં હું સર
હા હા બસ એમ.
સાહેબ સાહેબ એમાં એમ જ થયું કે અત્યારે પરિપત્ર અમે જોયો ને સાહેબ, તો એમાં એમ કે સાત દિવસમાં સર્વે.
હા
હવે મેં કીધું આમાં કાંઈ સર્વેની તો સાહેબ કાંઈ જરૂર છે નહીં, એટલે તમને ફોન કર્યો.
ના ના, સર્વે જ છે આ બધું. આ બધાને ખેડૂત મોટા જોઈ લો એટલે સર્વે થઈ જાય, વસાઈ જાય.
હા હા એમ સાહેબ કે સર્વે કરીને ઓલો સર્વેમાં ખેતરમાં જે વસ્તુ બગડી ગઈ છે એને કે સર્વે ન થાય ક્યાં સુધી તો હાંસવીને બેહવું એને કરવું.
એના મોઢા વાસી લ્યો ને. હા ના ના, હાસવા બાસવાનું કાંઈ નહીં. તમારી વાં હું બેઠો છું ને, ખેડૂત દીકરો બેઠો, કાંઈ હાસવાનું નથી.
આભાર આભાર સાહેબ, તમારો આભાર, ખૂબ
તમને
હા
ખૂબ ખૂબ આભાર સાહેબ.
તમને મોકો મળે ને એટલે કાઢી જ નાખજો ને મને કહી દેજો તમ તારે.
હા સારું સારું લ્યો,
એ વાંધો નહીં સાહેબ. હા
ફોટો ખાલી એક ફોટો એક ફોટો પાડી લેવાનો, બીજું કાંઈ નહીં.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હા હા સરસ લ્યો.
હા સાહેબ, હા.
હા
એ.
એ.
હા હા.